રોજ સવારે અને સાંજે સાંભળો દેવી કવચ કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં દેવી કવચ ઓમ ચંડિકા દેવીને નમસ્કાર માર્કંડેજીએ કહ્યું હે પિતામહ જે આ સંસારમાં પરમ ગોપનીય અને મનુષ્યનું બધી રીતે રક્ષણ કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો બ્રહ્માજી બોલ્યા હે બ્રાહ્મણ એવું સાધન તો એક માત્ર દેવીનું કવચ જ છે જે ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય પવિત્ર તથા બધા પ્રાણીઓ ઉપર ઉપકાર કરનારું છે હે મહામુનિ તે તમે સાંભળો દેવીની નવ મૂર્તિઓ છે તેમને નવ દુર્ગા કહે છે તેમના અલગ અલગ નામો બતાવવામાં આવે છે પહેલું નામ શૈલપુત્રી છે બીજું નામ બ્રહ્મચારિણી છે ત્રીજું ચંદ્રઘંટાના નામે પ્રસિદ્ધ છે ચોથી મૂર્તિને કુસુમાન્ડા કહે છે પાંચમી દુર્ગાનું નામ સ્કંદમાતા છે છઠ્ઠી દુર્ગાનું નામ કાત્યાયની છે સાતમું સ્વરૂપ કાલરાત્રી આઠમું સ્વરૂપ મહાગૌરી અને નવમી દુર્ગા એટલે સિદ્ધિદાત્રી આ બધા નામ વેદ ભગવાન દ્વારા કહેવાયા છે જ્યારે કોઈ મનુષ્ય અગ્નિથી સળગી રહ્યો હોય યુદ્ધભૂમિમાં શત્રુઓથી ઘેરાઈ ગયો હોય સંકટમાં ફસાઈ ગયો હોય તથા કોઈ ભયથી ડરી ગયો હોય અને મા દુર્ગાનું શરણ લીધું હોય તેનું ક્યારેય કોઈ અમંગળ થતું નથી યુદ્ધના સમયે મુશ્કેલી હોવા છતાં પણ તેને કોઈ વિપત્તિ ઉદ્ભવતી નથી તેને શોખ દુઃખ અને ભય પ્રાપ્ત થતા નથી જેમણે દેવીનું ભક્તિપૂર્વક સ્મરણ કર્યું છે તેમનો અભ્યુદય નક્કી છે હે દેવી જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે ચોક્કસ કલ્યાણ કરો છો અને રક્ષણ કરો છો ચામુંડા દેવી પ્રેત ઉપર આરુઢ થયેલા હોય છે અને વારાહી પાડા પર સવારી કરે છે વાહન હાથી છે વૈષ્ણવી ગરુડ પર આવે છે અને માહેશ્વરી આખલા પર આરુઢ થયેલા છે કૌમારીનું વાહન મોર છે વિષ્ણુ પ્રિય લક્ષ્મી કમળ પર વિરાજમાન છે અને તેમના હાથમાં લાલ કમળ છે આખલા પર આરુઢ થયેલ દેવી ઈશ્વરીયે શ્વેત વસ્ત્ર ધારણ કરી રાખ્યા છે બ્રાહ્મી હંસ પર બેઠેલા છે અને બધા જ આભૂષણો ધારણ કર્યા છે આ બધી દેવીઓ માતાઓ યોગ શક્તિઓથી સંપન્ન છે જેઓ અનેક વિધ આભૂષણો પહેરવાથી શોભે છે તેમણે અનેક રત્નો ધારણ કર્યા છે ક્રોધથી ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા રથમાં બેઠેલી છે આ દેવીઓના હાથમાં શંખ ચક્ર ગદા શક્તિ હળ મુશળ ખેટક તોમર કુહાડી દોરડું કુંત ત્રિશુળ અને ઉત્તમ ધનુષ્ય ધારણ કરેલા છે દૈત્યોના શરીરનો નાશ કરવો અને ભક્તોને અભય દાન આપવું દેવતાઓનું હિત કરવું એ તેમના શસ્ત્ર ધારણનો ઉદ્દેશ છે મહારૌદ્રરૂપ અત્યંત ઘોર પરાક્રમી મહાબલી અને મહા ઉત્સાહયુક્ત હે દેવી તમે મહાન ભયનો નાશ કરનારા છો તમને મારા નમસ્કાર છે તમારી સામે જોવું પણ મુશ્કેલ છે શત્રુઓનો ભય વધારનારા હે જગદંબિકા મારું રક્ષણ કરો પૂર્વ દિશામાં એન્દ્રી શક્તિ મારું રક્ષણ કરે અગ્નિ ખૂણામાં અગ્નિ શક્તિ દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખગધારીણી મારું રક્ષણ કરે પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં હરણ પર સવારી કરનાર દેવી મારું રક્ષણ કરે ઉત્તર દિશામાં કુમારી અને ઈશાન ખૂણામાં સુલધારીણી મારું રક્ષણ કરો હે બ્રહ્માણી તમે ઉપરની બાજુએ મારું રક્ષણ કરો હે વૈષ્ણવી તમે નીચેની બાજુએ મારું રક્ષણ કરો પ્રમાણે જેનું વાહન છે તે ચામુંડા દેવી દસે દિશાઓમાં મારું રક્ષણ કરો જયા આગળની બાજુએ અને વિજ્યા પાછળની બાજુએ રક્ષણ કરે ડાબા ભાગે અજીતા દેવી જમણા ભાગે અપરાજીતા મારું રક્ષણ કરે ઉદ્યોતિની શિખાનું રક્ષણ કરે અને મારા મસ્તક પર વિરાજિત થઈને મારું રક્ષણ કરે માલાધરી દેવી મારા કપાળનું અને યશસ્વીની મારી ભમરોનું રક્ષણ કરે ત્રિનેત્રા ભમરોના મધ્ય ભાગનું અને યમઘંટા દેવી નાસિકાઓનું રક્ષણ કરે શંખીની બંને આંખોના મધ્ય ભાગનું રક્ષણ કરે અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરે કાલિકા ગાલોનું તથા સાંકરી કાનોના મૂળ ભાગોનું રક્ષણ કરે સુગંધા નાસિકાઓની અને ચર્ચિકા દેવી ઉપરના હોઠનું રક્ષણ કરે અમૃતકલા નીચેના હોઠનું અને સરસ્વતી જીભનું રક્ષણ કરે કૌમારી મારા દાંતોનું અને ચંડિકા કંઠ ભાગનું રક્ષણ કરે ચિત્ર ઘંટા ગળાની ઘંટીકાનું અને મહામાયા તાળવાનું રક્ષણ કરે કામાક્ષી દાઢીનું અને સર્વ મંગલા મારી વાણીનું રક્ષણ કરે નીલગ્રીવા કંઠના બહારના ભાગનું અને નલિકાનું કૌબેરી દેવી રક્ષણ કરે ખગીની બંને ખભાઓનું અને વ્રજધારીની મારા બંને બાહુઓનું રક્ષણ કરો દંડીની દેવી બંને હાથોનું અને અંબિકા આંગણીઓનું રક્ષણ કરે સુલેશ્વરી નખોનું રક્ષણ કરે અને કુલેશ્વરી કોખ પેટનું રક્ષણ કરો મહાદેવી બંને સ્તનોનું અને શોક વિનાશીની મનનું રક્ષણ કરે લલિતા દેવી હૃદયનું અને શૂલધારીણી ઉદરનું રક્ષણ કરે કામિની નાભીનું અને ગુહેશ્વરી ગુહભાગનું રક્ષણ કરો પુતના અને કામિકા લિંગનું અને પાડાને વાહન સર્વકામનાઓ પૂરી કરનાર દેવી જંગાઓનું રક્ષણ કરે નારસિંહ દેવી પિંડીઓનું રક્ષણ કરે તે બંને પગોના પૃષ્ઠ ભાગનું રક્ષણ કરે શ્રીદેવી પગોની આંગણીઓનું અને તલવાસીની દેવી પગના તળિયાનું રક્ષણ કરે પોતાની વિકરાળ દાઢોથી ભયંકર દેખાતા કરાલી દેવી નખોનું અને કેશીની દેવી વાળનું રક્ષણ કરે કૌબેરી રૂવાંટીના છિદ્રોનું અને વાઘેશ્વરી ત્વચાનું રક્ષણ કરે પાર્વતી રક્ત મજ્જા વસા માંસ હાડકા અને મેદનું રક્ષણ કરે કાલ રાત્રિ આંતરડાઓનું અને મુકુટેશ્વરી પિત્તનું રક્ષણ કરે પદ્માવતી કમળ કોષોના મૂળ આધારનું અને ચૂડામણી કફનું રક્ષણ કરે જ્વાળામુખી નખોના તેજનું અને અભેગા સમસ્ત સાંધાઓનું રક્ષણ કરે હે બ્રહ્માણી તમે મારા વીર્યનું રક્ષણ કરો હે છત્રેશ્વરી મારી છાયાનું રક્ષણ કરો હે ધર્મ ધારિણી મારા અહંકાર મન અને બુદ્ધિનું રક્ષણ કરો હે વ્રજ ધારણ કરનાર દેવી મારા પ્રાણ અપાન વ્યાન ઉદાન અને સમાનનું રક્ષણ કરો કલ્યાણથી શોભતા હે દેવી મારા પ્રાણનું રક્ષણ કરો યોગીની દેવી રસ રૂપ ગંધ શબ્દ અને સ્પર્શનો અને હે નારાયણી તમે મારા સત્વ રજ અને તમો ગુણનું રક્ષણ કરો વારાહી આયુષ્યનું રક્ષણ કરે વૈષ્ણવી ધર્મનું રક્ષણ કરે તથા ચક્ર ધારણ કરનાર દેવી યશ અને કીર્તિ લક્ષ્મી અને ધનનું તેમજ વિદ્યાનું રક્ષણ કરો હે ઇન્દ્રાણી તમે ગોત્રનું રક્ષણ કરો હે ભેરવી પત્નીનું રક્ષણ કરો હે ચંડીગા મારા પશુઓનું રક્ષણ કરો હે મહાલક્ષ્મી પુત્રોનું સંતાનોનું રક્ષણ કરો હે દેવી મારા પથનું અને ક્ષેમ કરી દેવી મારા માર્ગનું રક્ષણ કરો હે મહાલક્ષ્મી રાજદ્વારી કાર્યોમાં મારું રક્ષણ કરો તથા સર્વ બાજુએ રહેલા વિજયા ચારે બાજુ રહીને રક્ષણ કરો હે દેવી જે સ્થાન દેવી કવચમાં કહેવાયું નથી અને તેથી રક્ષણ વિનાનું છે તે બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય કારણ કે તમે વિજય સાલીની અને પાપનાશીની છો મનુષ્ય પોતાના શરીરનું ભલું ઈચ્છતો હોય તો તેણે દેવી કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં દેવી કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી દેવી કવચના પાઠથી બધી બાજુથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને ધન લાભ થાય છે સઘળી કામનાઓ પર વિજય પ્રાપ્ત થાય છે તથા જે અભિષ્ટ વસ્તુનું ચિંતન કરે છે તેને તે અચૂક પ્રાપ્ત કરી લે છે તે મનુષ્ય આ પૃથ્વી ઉપર અતુલ ઐશ્વર્યને પામે છે દેવી કવચથી રક્ષાયેલો મનુષ્ય નિર્ભય થઈ જાય છે યુદ્ધમાં તેમનો પરાજય થતો નથી તથા તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે જે આ દેવી કવચનો દરરોજ ટાઈમ શ્રદ્ધાપૂર્વક પાઠ કરે છે તેની દેવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણેય લોકમાં પરાજિત થતો નથી એટલું જ નહીં તે અપમૃત્યુથી રહિત થઈને સો કરતા પણ વધુ વર્ષ જીવે છે દેવી કવચ ધારણ કરનાર મનુષ્યની રાજા તરફથી સન્માન અને વૃદ્ધિ થાય છે આ દેવી કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ કરનારું અને ઉત્તમ છે આ દેવી કવચનો પાઠ કરનારો મનુષ્ય પોતાની કીર્તિથી શોભા પામીને પૃથ્વી ઉપર પોતાના સુયસ્ સાથે સાથે વૃદ્ધિ પામે છે જે પહેલા દેવી કવચ કરીને સપ્તશતી ચંડી પાઠ કરે છે તેની જ્યાં સુધી વન પર્વત હોય ત્યાં સુધી તે આનંદથી યુક્ત આ પૃથ્વી ઉપર રહે છે તેના પુત્રો પૌત્રો સંતાન પરંપરા બનેલી રહે છે પછી દેહાંત થતા તે મનુષ્ય મહામાયાની કૃપાથી નિત્ય પરમપદને પામે છે જે દેવતાઓને પણ દુર્લભ છે તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણ શિવની સાથે આનંદનો ભાગી બને છે बोलो श्री अंबे मात की जय चामुंडा मात की जय खोड़ियार मात की जय उमिया मात की जय महाकाली मात की जय बहुचर मात की जय चौसठ जोगणी मात की जय आ રોજ સવારે અને સાંજે દેવી કવચનો પાઠ કરવો અથવા સાંભળવો અને કોમેન્ટમાં જય માતાજી અથવા તમારી કુળદેવીનું નામ લખવાનું ભૂલશો નહીં